મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે વિશ્વની સૌથી કડક સુરક્ષાવાળી જેલ કઈ છે. United States Penitentiary ADX Florence, Supermax અને રોકીઝના અલ્કાટ્રાસ તરીકે ઓળખાય છે. એ યુનાઇટેડ સ્ટેટ્સના ફ્રેમોન્ટ કાઉન્ટી, કોલોરાડોમાં આવેલી યુનાઇટેડ સ્ટેટ્સના એક વિભાગ ફેડરલ બ્યુરો ઓફ પ્રિઝન્સ દ્વારા સંચાલિત છે. 1994માં બંધાયેલ અને એક વર્ષ પછી ખુલેલું ADX Florence control unit jail તરીકે વર્ગીકૃત થયેલ છે, જે નિયમિત મહત્તમ સુરક્ષા જેલ કરતાં પણ ઉચ્ચ, વધુ નિયંત્રિત કસ્ટડી પ્રદાન કરે છે. એડીએક્સ ફ્લોરેન્સ ત્યારે કાર્યરત થયું જ્યારે ફેડરલ બ્યુરો ઓફ પ્રિઝન્સને ખાસ કરીને એવા ચોક્કસ કેદીઓના સુરક્ષા રહેઠાણ માટે રચાયેલ એક યુનિટની જરૂર હતી, જે સ્ટાફ અથવા અન્ય કેદીઓ પ્રત્યે ભારે હિંસા કરવા સક્ષમ હોય. તેમજ મહત્તમ સુરક્ષાવાળી જેલ માટે પણ ખૂબ જ ઉચ્ચ પ્રોફાઇલ અથવા ખૂબ જ સુરક્ષા જોખમ ગણાતા કેદીઓને દિવસના મોટા ભાગે એક જ કોષ્ટકમાં રાખવામાં આવે છે, જેમાં સ્વ નુકસાન અટકાવવા માટે રેડવામાં આવેલા પ્રબલિત કોન્ક્રીટથી બનેલી સુવિધાઓ હોય છે અને 24 કલાક દેખરેખ હેઠળ હોય છે.